સેલવાસ બાલદેવીમાં માટી ખનન કરતા દરોડામાં માટી ભરેલ 1 જેસીબી અને 2 ડમ્પર જપ્ત કરાયા. જ્યારે ખાનગી જમીનમાં માટી ખોદકામ ચાલતું હતું ત્યારે રાત્રે મામલતદારે કેમ રેડ કરી તેવા કાઉન્સિલરે પ્રશ્નો કર્યા. સેલવાસના બાલદેવીમાં માટી ખનન દરમિયાન પાડવામાં આવેલા દરોડામાં એક ખોદકામનું મશીન અને માટી ભરેલ બે મોટા ડમ્પર જપ્ત કરવામાં આવ્યા છે. 23મી મેના રોજ રાત્રે 10:30 વાગ્યાના સુમારે મામલતદાર સાગર ઠક્કરે તેમની ટીમ સાથે દરોડો પાડ્યો હતો, પરંતુ દરોડામાં કોઈની ધરપકડ થઈ ન હતી. 23મી મેના રોજ કાઉન્સિલર મીનાબેન પટેલે મામલતદારને પત્ર લખીને ખાણની માટી વહન કરતા ડમ્પરોના રજિસ્ટ્રેશન નંબર સહિતની લેખિત માહિતી આપી હતી અને રાત્રિના 10 વાગ્યાથી આખી રાત ઉક્ત સ્થળે ખોદકામ કર્યું હતું. ત્યારબાદ મામલતદાર સાગર ઠક્કરે કાઉન્સિલર મીનાબેનને જણાવ્યું હતું કે આ જમીન ખાનગી જમીન છે, જ્યાંથી માટી ખોદવા માટે અરજી કરવામાં આવી છે અને પરવાનગી માંગવામાં આવી છે અને તમે જે ડમ્પરોનો ઉલ્લેખ કર્યો છે તે એ જ પરવાનગી માટે અરજી કરનાર અરજદારના છે. આવા સંજોગોમાં હવે સવાલ એ થાય છે કે ખાનગી જમીનમાં માટી ખોદકામ ચાલતું હતું ત્યારે 23મી મેની રાત્રે મામલતદાર સાગર ઠક્કરે દરોડો કેમ પાડ્યો? મામલતદારે દરોડો પાડ્યો ત્યારે બીજા દિવસે અખબાર યાદી કેમ બહાર પાડવામાં આવી ન હતી? પહાડી જમીન ખાનગી જમીન ક્યારે અને કેવી રીતે બની? મામલતદાર સાગર ઠક્કરે આનો પણ જવાબ આપવો જોઈએ તેવા સવાલો કાઉન્સિલર અને લોકો કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.